નમસ્કાર મિત્રો, અમારા પહેલા બ્લોગમાં સ્વાગત છે. અમે આજે મારા મિત્રો ચાર અને અમે ચારે મળીને જઈ રહ્યા છીએ રાણી ટૂંક. મારી સાથે મારા મિત્ર છે અને ચાલો આપણે જઈએ રાણી ટૂંક પર્વત. જો મિત્રો, પર્વતનો નજારો બહુ સુંદર લાગી રહ્યો છે. વાતાવરણ પણ બહુ હરિયાળી લાગી રહી છે અને મારા મિત્ર પણ પાછળ આવી રહ્યા છે. અમે ચારે મિત્રો સાથે મળીને જઈએ છીએ. આવી ગયા છીએ બિલકુલ રાણી ટૂંકની નીચે. ત્યાંથી હવે ચાલો મિત્રો, પગથિયાની શરૂઆત કરીએ. દેખો, તળાવનો નજારો ઉપરથી કેવો લાગે છે. બહુ સરસ હરિયાળી લાગી રહી છે. અડધા પર્વતે ચડી પણ ગયા છીએ. આ દેખો, મારા મિત્રો સાથે છે. બ્લોગની મજા લઈ રહ્યા છીએ. કેવું સરસ વાતાવરણ છે અને ઝરણું પણ વહી રહ્યું છે. ઝરણામાં ફોટાની અને બ્લોગની મોજ માણી રહ્યા છે મિત્રો. અને એટલી પબ્લિક પણ મોજ માણવા માટે આવી રહી છે ઝરણાની. અને આવું સરસ વાતાવરણ છે. અને વાતાવરણના બિલકુલ મનોરંજન મળે એવું છે. આવા ઝરણા સુંદર મજાના કેવા લાગી રહ્યા છે. બધા લોકો ચડી રહ્યા છે. તેની સાથે હું અને મારા મિત્ર પણ થાકીને ચડી રહ્યા છીએ. તકલીફ તો બહુ પડે છે, પણ મિત્રો, ભગવાન માટે અને સરસ મજાનું વાતાવરણ છે. અને અમે પણ આવી ગયા છીએ ઉપર. આ દેખો, ઉપરનું સૌંદર્ય કેવું સરસ લાગી રહ્યું છે અને હરિયાળી વાતાવરણ છે. આ બાજુ વસ્તી પણ આનંદ કરી રહી છે. આ છે શંકર ભગવાનનું મંદિર તરફ જવાનો રસ્તો.
અહીંયાથી નીચેનો નજારો પણ કેવો સરસ લાગી રહ્યો છે. ચાલો તો મંદિર તરફ જઈએ. અહીંયા ઝરણું વહી રહ્યું છે. આવી ગયા છે શંકર ભગવાનના અને માતાજીના મંદિરે. ચાલો તો દર્શન કરી લઈએ. મંદિર તરફ ભાઈ ઊભા છે મારા. આ મિત્રો પણ આવી રહ્યા છે. આ છે માતાજીનું મંદિર, મહાકાળી માનું. બહુ સરસ મંદિર છે, જોવાલાયક સ્થળ પણ છે. માતાજીના દર્શન કર્યા. ચાલો હવે બહાર દર્શન કરી લઈએ. નીચે ભૈરવ દાદા. આ પણ ભગવાનના દર્શન કરી લીધા. શંકર ભગવાનના મંદિરમાં જળ પણ ચડાવી પૂજા કરી લીધી. થોડું શૂટિંગ કરી લીધું. ગણપતિ દાદા. આ પણ નાના નાના ભગવાનના મંદિર આવેલા છે. અહીંયા પણ દર્શન કરી લે. આ છે શંકર ભગવાનનું મંદિર બહારથી. આ છે હનુમાન દાદાનું મંદિર. ચાલો દર્શન કરી લઈએ. હનુમાન દાદાના દર્શન કરી લો.